જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ દ્વારા તૃતીય તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તાલુકાના મુખ્ય મથક થરા ખાતે જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ દ્વારા તૃતીય તેજસ્વી તારલાનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત આગેવાનો દ્વારા જ્યોતિબા ફૂલે તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને ફૂલહાર કરી દીપ પ્રાગટ્ય કરી બાલિકાઓના સુસ્વાગત ગીતથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં નિવૃત્ત કર્મચારી તેમજ નવી નિમણૂક પામેલા અધિકારી તેમજ શાળામાં ઉત્તીર્ણ થયેલા બાળકોને શિલ્ડ તેમજ સર્ટિફિકેટ બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં થરા પીઆઈ કેબી દેસાઈ દ્વારા બાળકોને તેમજ વાલીઓને શુભ સંદેશ પણ પાઠવ્યા હતા. આ સાથે જ દેશની ચોથી જાગીર તરીકે ઓળખાતા એવા પત્રકાર મિત્રોને ફૂલહાર કરી શાલ ઓઢાડી તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, અગ્રણી કિરીટભાઈ થરા તેમજ સામાજિક કાર્યકરો, આગેવાનો, યુવાનો, વડીલો, માતાઓ તેમજ જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવાના ટ્રસ્ટીઓ દ્વારા આ સુંદર કાર્ય કરીને હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.